ઝડપથી ધન મેળવવા ઈચ્છતા હોય તો શુક્રવારે કરો આ ઉપાય, દેવી લક્ષ્મીની સાથે કુબેર ભંડાર ભરી દેશે. શુક્રવાર દેવી લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે દેવી લક્ષ્મી અને તેના તમામ અવતારોની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સંપૂર્ણ વિધિ-વિધાન સાથે માતાની પૂજા કરવાથી વિશેષ આશીર્વાદ મળે છે અને જીવનમાં ક્યારેય ધનની કમી નથી આવતી. શુક્રવારને શુક્ર ગ્રહ અથવા ભગવાન શુક્ર સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. શુક્રનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે. શુક્રને ભૌતિક સુખ, સુંદરતા, કલા અને પ્રતિભાનો સ્વામી કહેવામાં આવે છે. કહેવાય છે કે શુક્રવારે વિશેષ ઉપાય કરવાથી સરળતાથી ધન પ્રાપ્તિ થઈ શકે છે. ખાસ સંજોગોમાં પણ નિયમિત દાન કરવાથી પૈસાની કમી નથી હોતી. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. કાર્યસ્થળ પર સંપત્તિ વધારવાની રીતો. શુક્રવારે પીપળના ઝાડ નીચે મીઠાઈ અને પાણી રાખો. આ પછી ઝાડની આસપાસ 3 વખત પ્રદક્ષિણા કરો. પછી નોકરીમાં પ્રગતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયો કરવાથી કાર્યસ્થળમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. દેવાથી છુટકારો મેળવવા માટે. દેવાથી મુક્તિ મેળવવા માટે શુક્રવારે ઘરમાં લીમડાનું લાકડું લાવો. તેને પાણીથી ધોઈને સાફ કરો. આ પછી કાચના વાસણમાં મીઠું ઉમેરેલ પાણી રાખો. દેવા સંબંધિત સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે. સફેદ રંગનો ઉપયોગ કરો. શુક્રવારનો સંબંધ સફેદ રંગ સાથે છે, તેથી આ દિવસે સફેદ રંગનો ઉપયોગ કરવો જોઈએ. શુક્રવારના દિવસે જ સફેદ વસ્ત્રો પહેરીને પૂજા કરવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરો. શુક્રવારે તમે સફેદ રંગની વસ્તુઓ જેમ કે ચોખા, દૂધ, દહીં, લોટ અને ખાંડનું દાન કરી શકો છો. આ સિવાય શુક્રવારના દિવસે કીડી અને ગાયને લોટ ખવડાવવાથી શુક્ર ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે.
ધંધામાં પૈસા. શુક્રવારે ગુલાબી ફૂલ પર બેઠેલી દેવી લક્ષ્મીનું ચિત્ર સ્થાપિત કરો. આ પછી દેવી લક્ષ્મીને ગુલાબનું અત્તર ચડાવો. દરરોજ સવારે આ પરફ્યુમનો ઉપયોગ કરો અને પછી કામ પર જાઓ. આ ઉપયોગથી બિઝનેસ સંબંધિત સમસ્યાઓ દૂર થશે. વેપાર કરતા લોકોએ પણ પોતાના કાર્યસ્થળ પર ગુલાબના ફૂલ પર બેઠેલી લક્ષ્મીજીની તસવીર અથવા મૂર્તિ રાખવી જોઈએ. મિલકત માટે કરો આ ઉપાય. શુક્રવારે દેવી લક્ષ્મીને ગુલાબી ફૂલોની માળા અર્પણ કરો. આ પછી ઘીનો દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મીની આરતી કરો. આ દિવસે કન્યાઓને સફેદ મીઠાઈનું દાન કરો. શુક્રવારના દિવસે ઉત્તર પૂર્વ ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો, પરંતુ તેની વાટ તરીકે લાલ દોરાવાળા દીવાનો ઉપયોગ કરો. તેની અસર તરત જ દેખાશે. બાકી નાણાં પાછા મેળવવા શુક્રવારે મીઠાઈ અને કપડાનું દાન કરવું જોઈએ. આ દિવસે પાણીમાં થોડું દૂધ મિક્સ કરીને ચંદ્રને જળ ચડાવો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.